અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના વરદ હસ્તે કુકાવાવ બસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું, જેમાં ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા તેમજ ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા સહિતના મંત્રી તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
અમરેલી જિલ્લા માટેની વાત હોય વિકાસની, એ વિકાસ માટે આ જિલ્લો કે પાછળ ના રહે, આ જિલ્લામાં વિકાસના કાર્યો પૂરતા થાય એ પ્રકાર સરકાર દ્વારા ખૂબ મોટી રકમના નાણાંઓ અમરેલી જિલ્લા માટે ફાળવવામાં આવી રહ્યા છે.
આવનારા સમયમાં પણ રાજ્યની સરકાર જ્યાં જે કરવું પડે એ ખેડૂત માટે, અન્ય સમાજ માટે, વ્યવસ્થાઓ માટે, માળખાકીય સુવિધાઓ માટે એ કરીને રહેશે. આપણો જિલ્લો બદલાય, વ્યવસ્થા બદલાય, આપણે બદલની અનુભૂતિ થાય, નવી પેઢી સમૃદ્ધિના ખોળામાં રમે ને એવું ભારત બનાવવા માટે નરેન્દ્ર મોદી નીકળ્યા છે.
કે ગોપાલભાઈને અભિવાદન કરશે, સ્વાગત કરશે.